Navsari રોટરી ઇન્સ્ટિટ્યૂટ પરિવાર દ્વારા સેવા મૂર્તિ પદ્મવિભૂષણ અનિલ નાયકના જન્મદિવસની સાર્થક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગરીબ દર્દીઓ માટે વિનામૂલ્યે આંખની તપાસ અને ઓપરેશનના કેસો પણ આવરી લેવામાં આવ્યા હતા. Navsari શહેરના દુધિયા તળાવ ખાતે આવેલા માલીબા નેત્ર સંકુલ ખાતે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ Navsari પરિવાર દ્વારા શ્રીમતી લીલાબેન મોહનલાલ શાહ બિલીમોરાવાળા આત્મીય હોસ્પિટલના સેવામૂર્તિ એવા પદ્મવિભૂષણ અનિલ એમ નાયકના જન્મદિન નિમિત્તે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્રયજ્ઞ સવારે 9થી 1 દરમિયાન યોજાયો હતો. આ નેત્રયજ્ઞમાં આંખના દર્દીઓને મોટી સંખ્યામાં હાજર રહી લાભ લેવા માટે આયોજકો દ્વારા વિનંતી કરવામાં આવી હતી. આ નેત્રયજ્ઞમાં Navsari ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલના નેત્ર રોગ નિષ્ણાત તબીબો અને પેરામેડિકલ સ્ટાફ દ્વારા ખડે પગે સેવા આપવામાં આવી હતી અને યજ્ઞમાં લોકોને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન અને લેન્સ બેસાડી આપવા તથા વિનામૂલ્યે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ Navsari પરિવાર દ્વારા સમગ્ર ભારતના જાણીતા ઉદ્યોગપતિ, પદ્મવિભૂષિત, એલએનટીના સર્વેસર્વા એવા એ એમ નાયક સાહેબના જન્મદિન નિમિત્તે છેવાડાના માનવીના આરોગ્યની ચિંતા કરી નવસારીના નિરાલી હોસ્પિટલની ભેટ આપનાર નાયક સાહેબનો 9મી જૂને, એટલે કે આવતીકાલે જન્મદિવસ છે. પરંતુ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ આજે શનિવાર અને વધારે પડતા દર્દીઓની ઘસારાને કારણે ગરીબ દર્દીઓ માટે વિનામૂલ્યે આંખનો તપાસ અંગેનો આ અને ઓપરેશન માટેનો આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમારો સમગ્ર રોટરી પરિવાર અને સાથે અનેક લોકો આંખની સારવાર માટે આ હોસ્પિટલના ઉપર વિશ્વાસ મૂકીને ચાલે છે, ત્યારે એમના વતી અમારા ચેરમેન શ્રી રશ્મિભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલ, રણજીતભાઈ પટેલ, જયરાજભાઈ નાયક, હું પોતે યોગેશ નાયક અને અમારો સમગ્ર પરિવાર આજે અનિલ કાકાને એમના જન્મદિન નિમિત્તે આનાથી સારી ભેટ કેવી આપી શકીએ એ અમારે માટે એક મોટો સવાલ હતો. પણ અમે એવું માનીએ છીએ કે એમનું જે કાર્ય એને ધ્યાનમાં રાખીને આ ગરીબ દર્દીઓ માટે આવો જ કેમ્પ અમે પહેલી શરૂઆત ગયા વર્ષે કરેલી અને આજનો આ કેમ્પ બીજા કેમ્પ તરીકે અમે ઉજવી રહ્યા છે. આગલા કેમ્પમાં લગભગ 176 એક્ઝામિનેશન પેશન્ટોનું કરેલું અમે અને એમાં 77 જેટલા ઓપરેશનો અમે વિનામૂલ્યે કરી શક્યા હતા અને સાથે 64 જેટલા ગરીબ દર્દીઓને સ્પેક્ટેકલનું વિતરણ કરેલું હતું.
રોટરી આઈની ધ્યાનમાં રાખીને આજનો અમારો આ કેમ્પ રોટરી આઈનો 16,108મો કેમ્પ છે અને આજે આ અનિલ કાકાને અમે સમર્પિત કરીએ છીએ. અત્યાર સુધીની અંદર લગભગ 35 લાખથી વધારે દર્દીઓની સારવાર કરી ચૂકેલી આ સંસ્થા 4.5 લાખથી વધારે દર્દીઓના ઓપરેશન કરી ચૂકી છે. અને સૌથી વધારે અગત્યનું કે ચક્ષુદાનની પ્રવૃત્તિમાં અગ્રેસર એવી ભારતની અગ્રગણ્ય સંતપુનિત ચક્ષુ બેંકની અંદર 33,500થી વધારે ચક્ષુઓનું દાન લઈને 8,500 વ્યક્તિઓને અમે નવી દ્રષ્ટિ આપી શક્યા છે. ત્યારે આજના આ દિવસે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અનિલ કાકાને નતમસ્તકે વંદન કરે છે. સાથે આ ઓર્ગેનાઇઝિંગ કરવામાં જેમણે મદદ કરી છે એમના સુપુત્ર શ્રી જિજ્ઞેશભાઈ, એમના ધર્મપત્ની ગીતાબેન, શ્રી અતિકભાઈ, શ્રી સંજયભાઈ તથા સમગ્ર નિરાલી હોસ્પિટલ પરિવારને હમ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને બપોરે 1 વાગ્યા સુધી જેટલા પણ દર્દીઓ આ હોસ્પિટલમાં આવશે એ એવા એકે એક દર્દીઓને, એમાં નાના બાળકો પણ હશે ને, તો એમની પણ સારવાર સર્જરી સુધી અમે ટોટલ ફ્રી ઓફ કોસ્ટ કરવાના છીએ અને એ રીતે અનિલ કાકાની જન્મદિનની સાર્થકતા અમે વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Bureau report, NTC News, Navsari.